સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે લૂંટ, સ્નેચિંગ, ચોરી કરતી કુખ્યાત છારા ગેંગના સાગરીતને ઝડપી પાડી ડુમસ અને ડિંડોલી સહિત ચાર ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા. ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન આધારે સાયણ ખાતેથી લૂંટ, સ્નેચિંગ, ચોરી સહિતની ગુનાઓ આચરતી કુખ્યાત છારા ગેંગના સાગીરત કનુભાઈ ઉર્ફે કૈયો રામાભાઈ સોલંકી, શરીફ ખાન, ફરીદ ખાન અને પ્રફુલ્લ ઉર્ફે પપ્પુ પૂનમભાઈ ગારંગેને ઝડપી પાડી તેઓ પાસેથી વાહન, દાગીના, રોકડ સહિતના 3,30,000થી વધુની મત્તા કબજે કરી. તો રેઢાઓએ થોડા સમય અગાઉ ઉમરાની હદમાં સુરત ડુમસ રોડ પર વેપારીના હાથમાંથી રોકડ 4.40 લાખની લૂંટ કરી હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઈમ બ્રાન્ચે રેઢાઓની ધરપકડ કરી ઉમરા, ડિંડોલી અને વડોદરાના બે મળી ચાર ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા.
ગત તારીખ 10/2/2024ના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના 6 વાગ્યાના સુમારે અઠવાલાઈન ડુમસ રોડ પર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ. એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી આવેલ. જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ જે છે એ ગારાંગે જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ 12 ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં 3 ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે લૂંટની ઘટનાને અંજામ આપેલ છે.
સાહેબ, કે આ આરોપી છે તે ફરિયાદી સાથે કોઈ કનેક્શન ખરી કે?
નહીં, આ આરોપીઓની એમ એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ 5 ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના 2 ગુના છે, ડિંડોલીના અને એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે.
આરોપી પાસેથી વીગ પણ મળી આવી છે.
આરોપી પાસેથી કુલે મુદ્દામાલમાં 2 યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, એક રોકડા રૂપિયા છે, બે મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે, જે પહેરી અને એ લોકો ઘટનાને અંજામ આપતા હતા. કુલ 3,30,000 રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.